તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો, ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ, એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે, અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડો ને પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ. એનાથી આ દેશ ચાલે છે. અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ, માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાનનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. 3 વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી. અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. જે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો, અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો, એ દિવસે અમે તમારો પીઠ થાપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો. સાથીઓ, આજે મને અહીંયા આમંત્રણ મળ્યું. આપણી આદિવાસીની 27 અનામતની બેઠકો છે, જેમાં આદિવાસી લડી શકે, એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય. આજે 27 ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે. પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે, તો તે ડબલ એની જમીનો બધી દાહોદ હોય, મહીસાગર હોય, પંચમહાલ હોય, કેવડિયા હોય, નર્મદા હોય, આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મળતિયાઓને આપી દે છે. એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે, એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે, એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી. બધાને પોતાની ટિકિટોની પડી છે. જ્યારે પાર્ટી ઊંચી આંગળી કરવા ગઈ ત્યારે ઊંચી આંગળી કરે છે. એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે, પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે, અને ઉપડા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે. એ જ આપણા નેતાઓ પાર્ટીઓમાં કરી રહ્યા છે. આજે હું તમારા મંચ પર આવ્યો છું.
જિલ્લામાંથી બોલાવીને જે રીતે મારી 138 વિધાનસભા ક્ષેત્ર હોય યા છોટાઉદેપુર જિલ્લો હોય, ભાઈ ઘર સુધારવું હોય, પોતાની બાયડીને સુધારવી હોય, તે તમે દિલ્હીથી કોઈને બોલાવીને સુધારો એ ચાલે ખરું? ચાલે ખરું? બોલો તો ખરા, ચાલે ખરું? જરા જોરથી બોલો, ઊંચો હાથ કરીને, ચાલે ખરું? તમારું ઘર સુધારવું હોય તો તમારે પંજાબથી કોઈને બોલાવવું પડે એવું બને ખરું? બને ખરું? અરે પણ નહીં પડતું એક બોલો ને ઊંચા અવાજે, શક્ય ખરું એવું? આપણને એમ થાય બહારથી આવેલા લોકો આ જિલ્લામાં આવીને, આ તાલુકામાં આવીને એમનું અમારે માર્ગદર્શન લેવું પડે. ભાઈ, એમ નથી, આપણા પણ આદિવાસી નેતા અહીંયા લોકસભાના સભ્ય શ્રી જસુભાઈ રાઠવા બેઠા છે, એ પણ એક ટાઈગર છે, એ પણ એક સિંહ છે. આપણે બધાએ એને મતો દીદીને દિલ્હી મોકલ્યા છે. એવા આગેવાન આપણી પાસે હોય, કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા જેવા આગેવાનો આપણી પાસે હોય, નારાયણભાઈ રાઠવા જેવા આગેવાનો આપણી પાસે હોય, મોહનસિંહભાઈ રાઠવા જેવા સિનિયર નેતાઓ આપણી પાસે હોય, અને આપણે માર્ગદર્શન લેવા માટે કઈ બહારથી બોલાવવું પડે? વિચાર કરો, આપણને સુધારવા માટે બહારથી આવે. ડુંગરસિંહભાઈ કહેતા હતા કે સાહેબ, મેં પલાસદા રહેતો હતો, પણ મને થોડા ઘણા સંસ્કારો મળ્યા, મેં થોડું ઘણું સુધર્યો, આ ભાજપની સરકારમાં સુધરવાની તક મળી, એટલે તો સાહેબ મેં પાનવડ આવતો થયો અને મારું મકાન ઉદયપુર બાંધ્યું. એમ કાલે ડુંગરસિંહભાઈ વાત કરતા હતા. એટલે જે રીતે આદિવાસી સમાજના નામ ઉપર આવીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામોને જે વિખવાદ કરવા માટે, લોકોને ગુમરાહ કરવા માટે અહીંયા આવીને તમે જે રીતે ગુમરાહ કરો છો એને હવે આપણે સાખી લેવાનું નથી. ત્યારે અન્ય વિસ્તારમાંથી આવતા આગેવાન એ ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ બીજા અન્ય આગેવાનો હોય, એને મારે ગર્વથી કહેવું છે, ભાઈ અમે માન્ય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, સૌ અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે મળીને આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વ્યક્તિ દીઠ ગામ સુધી, છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે અમે અથાગ બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા કે આ વિસ્તારમાં કામ કોઈ કરતું જ નથી, હું આવીને કરું છું. ભાઈ, અહીંયા બેઠેલા સરપંચશ્રીઓને મારે પૂછવું છે કે આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ છે, એ નિલેશભાઈ એમ કે કે મારે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ કરવો છે, મારે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવી છે, તો એ સંવિધાનમાં શક્ય છે ખરું? બોલો, ના હોય તો બોલો, શક્ય છે ખરું? આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને નાણાં પંચની ગ્રાન્ટ વાપરી શકતા નથી. એમ ભાઈ ચૈતર વસાવા તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો છે એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો.
અને મારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અહીંયા સન્માન્ય સ્ટેજને કામ કરવાની તક મળી છે. ત્યારે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા છો. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને 10 લાખ રૂપિયા આપવાની સત્તા શેક નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા તમને ત્યાં ધારાસભ્ય બનાવે છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો, અમે એકબીજાના હૃદય સાથે હૃદય મિલાવીને આ વિસ્તારનો વિકાસ કરવા માંગીએ છીએ. ત્યારે તમે એ વિકાસની અંદર રોડા નાખવાના કામ કરો છો. અમે તમને સાખી લેવાના નથી. ચૈતરભાઈ, તમારી પાર્ટીનો વિચાર લઈને આવો હોય તો આવો, પરંતુ વિકાસની વાતમાં તો એક જ ચાલે. જસુભાઈ રાઠવાને, જયંતિભાઈ રાઠવાને આ સન્માન્ય સ્ટેજ દાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને પાંડવડ આપણે સૌ જોઈ રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એનું ખાતમુહૂર્ત કરતો નથી, કારણ કે સંવિધાનમાં નિયમ લાગી જાય. ચૈતરભાઈ ડેડિયા પાડામાં હોય તો ત્યાં એકાક નરિયોલ ફોડે, પરંતુ અહીંયા આ મારા વિસ્તારમાં કોઈ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવું હોય તો અમારા લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા ને ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા જ સંવિધાનમાં નરિયોલ ફોડ્યા કે તારે ફોડવાની કોઈ અહીંયા સંવિધાનમાં તાકાત નથી. એવું સંવિધાનમાં કોઈ નક્કી કરેલું નથી, સંવિધાનમાં એવું કોઈ બતાવ્યું પણ નથી. ચૈતરભાઈ, આ વિસ્તારની અંદર વીજળીની વાત કરું તો હજુ તમારા વિસ્તારની અંદર વીજળીકરણ બાકી છે. ત્યારે આવા બહારથી આવેલા લોકોની વાતોમાં આવ્યા વગર, કારણ કે ઉપેન્દ્રભાઈ કીધું લેવાનું આપણે બધું ભાજપની સરકારનું, ત્યારે જેમ મેં કીધું એમ કે આપણા સમાજને જનજાગૃતિ અભિયાન દ્વારા એને સુધારવો હોય તો આપણે કોઈનું બહારથી માર્ગદર્શન જોતું નથી. મારા આ રાયપુર ગામમાં પોલીસ, પટેલ, આગેવાનો, સરપંચશ્રીઓ, અન્ય અન્ય પક્ષના નેતાઓ પણ અહીંયા અમારી પાસે, અહીંયા કોંગ્રેસના નેતાઓ પણ છે, એપીપીના નેતાઓ પણ છે, બીજા નેતાઓ પણ છે. તમારે સમાજને સુધારવો હોય તો આપણે જિલ્લાના બધા અન્ય અન્ય પક્ષના નેતાઓ સાથે બેહીએ અને બેહીને ચાલો એની ચર્ચા કરવા માટે અમે તૈયાર. પરંતુ તમે આદિવાસી જનજાગૃતિ સમાજના નામ ઉપર તમે અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર ઉપર જે રીતે પ્રહારો કરીને, જે રીતે ગુમરાહ કરીને, જે રીતે અમારો આદિવાસી સમાજ દરેક બાબતે આગળ વધી રહ્યો છે એને ગુમરાહ કરીને અમારું કંઈક થઈ જાય એમ કરીને જે પ્રયત્નો કરી રહ્યા છે એને આપણે બધાએ જડબાતોડ જવાબ દેવો છે. અને બધા સરપંચીઓ ને સંવિધાનમાં ડોક્ટર બાબા સાહેબે અધિકારો દીધા જ છે. સંસદ સભ્ય આપણા, અહીંયા સંસદ સભ્ય કોઈ બીજા નથી. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિસ્તારનો ધારાસભ્ય નથી, આ વિસ્તારનો ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તમે બધા આશીર્વાદો આપીને મને જ્યારે મોકલ્યો, મારી ગ્રાન્ટ ઢેઢિયાપાડામાં નથી વાપરતો ચૈતરભાઈ, એની ગ્રાન્ટ અહીંયા નથી વાપરતો. જોબ નંબર તમને જે રાજ્ય સરકાર દીધા એ તમારા વિસ્તારમાં તમે રોડ રસ્તા બનાવવાના છે, મને દીધા હોય અમે અહીંયા બનાવવાના છે. એટલે આવી વાતમાં આવ્યા વગર તમારા અહીંયા નેતાઓ જે સ્ટેજ પર છે, આપણું સન્માન્ય સ્ટેજ, એક તમારી પાસે સાથે રહીને આ વિસ્તારનો વિકાસ કરવાના. બંને સરકારો આપણી ભારતીય જનતા પાર્ટીની, ત્યારે આપણે બધા સૌ સાથે મળીને ગુમરાહ થયા વગર સોશિયલ મીડિયામાં બીજી રીતે જે રીતે આ લોકો ચલાવી રહ્યા છે એને તમે જડબાતોડ જવાબ આપજો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. ગુમરાહ કરવાનું કારણ એ જ છે, કારણ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે. બંને સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકારો, જિલ્લા અને તાલુકા પંચાયત અને નીચે સરપંચશ્રીઓ પણ ભારતીય જનતા પાર્ટીના સરપંચશ્રીઓ અને બંને સરકારોનો સારો વિચાર આદિવાસીઓ માટે હોવાના કારણે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સંવેદના આદિવાસીઓ માટે હોવાના કારણે કેન્દ્ર સરકારના બજેટોમાં પણ, રાજ્ય સરકારના બજેટોમાં પણ આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટે સૌથી પહેલાં તો બજેટોમાં વ્યવસ્થિત ગ્રાન્ટો મુકાય નહીં તો પૈસો નીચે આવતો નથી, પૈસો ગામડામાં વપરાતો નથી. પરંતુ કેન્દ્રની સરકારને રાજ્યની સરકારનો સારો વિચાર હોવાના કારણે, આદિવાસીઓ માટે સંવેદના હોવાના કારણે, લાગણી હોવાના કારણે કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ગ્રાન્ટો ગામડા સુધી પહોંચી રહી, રોડ રસ્તો હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે વીજળીની વાત હોય, આ બધું જ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા પોતે એમ કહે છે કે સમાજના આધારે અમારા વિસ્તારમાં આવે, વિસ્તારમાં આવ્યા પછી સમાજને સુધારણાની વાતો ના હોય, પરંતુ હું પોતે આ વિસ્તારમાં આવીને રોડ રસ્તા કરું છું, પોતે હું આ વિસ્તારમાં આવીને ગ્રાન્ટ આપીને રોડ રસ્તા કે અન્ય કામો કરાવી રહ્યો છું. એવી રીતે જે મારા આદિવાસી નવયુવાનોને ગુમરાહ કરી રહ્યા છે, એવા નવયુવાનોને જેમ મેં કીધું એ પ્રમાણે માન્ય ચૂંટાયેલો સરપંચશ્રી ત્રણ ગામના સરપંચશ્રી હોય તો પોતાની સહીનું વલણ એ ત્રણ ગામ પૂરતું જ હોય. એ સરપંચશ્રી બીજી જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ નથી કરી શકતો, એની પોતાની નાણાં પંચની ગ્રાન્ટ પણ નથી આપી શકતો. એમ ધારાસભ્ય તરીકે પણ રાજ્ય સરકારમાંથી જે માર્ગ મકાન પંચાયત યા સ્ટેટ હોય કે પછી અન્ય ગ્રાન્ટો હોય કે એટીવીટીની ગ્રાન્ટ હોય, ગુજરાત પેટર્નની ગ્રાન્ટ હોય, એ બધી જ કમિટીઓમાં ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા જિલ્લા, રાજપીપળા જિલ્લામાં બેસતા હશે અને અમે જસુભાઈ રાઠવાને ધારાસભ્ય તરીકે હું મારા પોતાના જિલ્લામાં બેસું છું. એટલે વહીવટ તંત્રની જે વાતો છે, સંવિધાનની વાતો છે, જેને લોકોએ મતો દીધા એવા લોકોને એમની બાઉન્ડ્રીમાં જેમ જેમ અધિકારો આપ્યા છે, એવી રીતે મને પણ ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં લોકોએ મતો આપ્યા, અધિકારો આપ્યા, સરકારમાં કામ કરવાની તક મળી, ત્યારે મારા નવયુવાનો ગુમરાહ ના થાય આ વહીવટી બાબતમાં, એના માટે પણ અમે વાકેફ કર્યા. ચૈતરભાઈ વસાવા જ્યારે જ્યારે આ વિસ્તારમાં આવે છે ત્યારે અમારા નવયુવાનોને ગુમરાહ કરીને સામાજિક અમારી જે સમરસતાઓ હોય, એકબીજા ભાઈ ભાઈ તરીકે અમે જીવતા હોય ખભે ખભા મિલાવીને, એ ભાઈચારાને પણ તોડવાનું જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે એવી વાતોને અમે સાખી લેવાના નથી. હવે સૌ સાથે મળીને અમે ફરીથી પણ કહીએ કે જે ગુમરાહની વાતો અહીંયા કરી રહ્યા છે એ વાતોને અમે પણ જડબાતોડ જવાબ આપવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે દરેક બાબતે મારો નવયુવાન જાગૃત થઈને વિકાસના કામોમાં એ પણ મંડી પડે એવા અમે સૌ સાથે મળીને પ્રયત્નો પણ કર્યા છે.
પણ લોકોને સમાજમાં ભાગલા પાડવાની નીતિ, અલગતાવાદ પેદા કરવાની વાત, જાતિવાદ ફેલાવવાની વાત, પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે. મારા નવા યુવાનો અને મિત્રો ભ્રમિત કરી રહ્યા છે. એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાતથી મિત્રો વાકેફ થાય, સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે. એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે, આખા ગુજરાતમાં, દેશમાં. એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું છે. શેની વાત કરો છો તમે? આદિવાસી એકતાની વાત.
એવા લોકોને જાગર આપવાનું મિત્રો કામ, નવા યુવાનો ભ્રમિત થઈ જાય છે, વાતમાં આવી જાય છે. ભીલ સેવા મંડળ દાહોદમાં ઠક્કર બાપા એની સ્થાપના કરી અને ભીલ સેવા મંડળમાં લોકો ભણ્યા. અહીંયા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘની કેળવણી મંડળની સ્થાપના એ સમયે મિત્રો કરી. આ બધો ઇતિહાસ, સાચો ઇતિહાસ મિત્રો આપણે જાણવો પડે બધાએ. આજે લોકોને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે, પછી કે આદિવાસીના અધિકારો માટે લડીએ છે. કયા અધિકારોની વાત કરો છો ભાઈ તમે? કયા અધિકાર બાકી રહ્યા? આજે જન્મથી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબે મિત્રો જાહેર કરી છે. બધો જ લાભ મિત્રો આપણને મળી રહ્યો છે. આપણા રાજનીતિમાં પણ આપણા અનામતનો પૂરેપૂરો મિત્રો અમલ થઈ રહ્યો છે. આજ પીડી વસાવા સાહેબના ગામમાં ગ્રામ પંચાયતનો સભ્ય આદિવાસી છે, ગ્રામનો સરપંચ આદિવાસી, તાલુકા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયતનો પ્રમુખ પેલી જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે, ધારાસભ્ય આદિવાસી, સંસદ સભ્ય આદિવાસી બેઠા છે. અને ગુજરાત સરકારમાં મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું. અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ આદિવાસી તરીકે આજે બિરાજમાન છે. તો કયા હક અને અધિકારની વાત કરો તમે? તમામ હક અને અધિકાર મિત્રો આ દેશમાં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણને મળ્યા છે. પણ કેટલાક લોકો અધિકારના નામે, એકતાના નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા. પાછા કે અમને અલગ રાજ્ય આલતો. કયું રાજ્ય માંગીએ ભાઈ? અલ્યા ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગણી, ભીલ પ્રદેશ અમને અલગ આલો. અલ્યા અમારા 7-7 ટર્મથી ચૂંટાયેલા સોમજીભાઈ ડામોર સાહેબ સંસદ સભ્ય અને દિલીપસિંહ ભુરિયા પેલા જાંબુઆથી સંસદ સભ્ય ચૂંટાતા હતા અને વાંસવાડાથી પ્રભુલાલ રાવત એ સમયે ચૂંટાયા અને એમને ભીલ પ્રદેશની માંગણી એ સમયે કોંગ્રેસની સરકારમાં કરેલી કે અમને ભીલ પ્રદેશ આપો, અમે અલગ વ્યવસ્થા કરીએ. એ સમયે કોંગ્રેસ સરકાર હોય એમને કહ્યું કે તમે કરવા શું માંગો છો? આદિવાસી સમાજનો વિકાસ કરવા માટે રોડમેપ તૈયાર કરો, આ પ્રાંતવાદની વાત બંધ કરો. એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર છે, દિલીપસિંહ ભુરિયાને જવાબદારી આપી અને ભુરિયા કમિશનની રચના મિત્રો એ સમય થઈ અને આ બધા હક ને અધિકાર મળવાની વાત થઈ અને પેલા ભીલ પ્રદેશની વાત કરતી એ લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો, એ મુદ્દો પડતો મૂક્યો. પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નીકળી ગયા ને પેલા આ છેતર વસાવા, છેતરભાઈ નામ ને CHAITARVASAVA નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવાની પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે કેવડિયામાં રાજધાની બનાવવાની વાત ચાલે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને આ મનસુખભાઈ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે.
એક રાજ્ય અલગ માંગી લઈએ, પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી, કર્મચારીઓ પાસેથી ટેક્સ લે છે, ટેક્સ. અને ટેક્સ લઈને મિત્રો ગરીબ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, આ શિક્ષણની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, બધા જ તંત્રની વ્યવસ્થા કે મિત્રો કરી રહ્યા છે. આપણે તો ઘર ચલાવી શકતા નથી, ભીલ પ્રદેશની માંગણી કરવાની, લોકોને ઉશ્કેરવાનું કામ કયું બાકી રહી ગયું છે? શું ખૂટે છે? બધું જ મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકારમાંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણી સરકાર મિત્રો કરી રહી છે. આ બધી જ વ્યવસ્થા છે. અલગ પ્રાંત કરવા રેવન્યુ જનરેટ ક્યાંથી કરીશું? પૈસા ક્યાંથી લેવાના? આપણે ટેક્સ કેટલા ભરીએ છીએ? આ દેશમાં 140 કરોડ દેશવાસીઓ મિત્રો, 8 કરોડ લોકો ટેક્સ ભરે છે. 8 કરોડ લોકો ટેક્સ ભરે છે. એમાં આ દેશનું બધું શાસન ચાલે છે, દેશની વ્યવસ્થા ચાલે છે. એમાં આદિવાસી સમાજના લોકો, આપણે ક્યાં ઉદ્યોગપતિઓ છે, ક્યાં આપણે મિત્રો ટેક્સ ભરીએ છીએ? કાલે ભીલ પ્રદેશ તો લઈ આવીએ અમે ભેગા થઈને. આજે અલગ પ્રાંતવાદના નામે મિત્રો દેશ અલગ થયા, બાંગ્લાદેશ, આ પાકિસ્તાન અલગ થયું, શું દશા છે એમની આજે? આ તો સાથે રહીને મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસેથી આ ટેક્સ જે વધુ કમાશે એમની પાસે ટેક્સ લઈને આ ગરીબોની સેવા મિત્રો કરી રહ્યા છે. એમની પાસે પૈસા લઈને આપણા ગરીબ, ઉપેક્ષિત, આદિવાસી, દલિત, પીડિત એનું ઉત્થાન થાય એના માટે મિત્રો કામગીરી કરી રહ્યા છે. પણ કેટલાક લોકો પોતાનો રાજકીય રોટલો શેકવા માટે મિત્રો લોકોને ભ્રમિત કરી રહ્યા છે અને એમાં મારા યુવાનો ભ્રમિત ના થાય એના માટે મારે તમને વાત કહેવી પડે છે. એનાથી આગળ વધીને પાછા અધિકાર, એકતા, પાછો ભીલ પ્રદેશને ત્રીજો મુદ્દો પાછા લાયા છે. તમારી બાજુ ક્યાંક ખબર નહીં મને, અમારી બાજુ ચાલે. અહીં એમને પાછા અમારે ત્યાં ચાલુ થઈ ગયા, ત્યાં આવે ત્યાં કે આદિવાસી હિન્દુ નથી, આ મુદ્દો ચલવે છે. એટલે આદિવાસી સનાતન હિન્દુ સંસ્કૃતિના સંરક્ષક અને વાહક મિત્રો હિન્દુ સમાજમાં મૂળ આપણો આદિવાસી છે.